Hi દોસ્તો, Naresh Prajapati here and you are watching one of your favorite channels, V I P Academy. And guys, yes, ક્રિયાપદ. તો ક્રિયાપદ દોસ્તો આવડશે તો જ તમે સારી રીતે અંગ્રેજી બોલી શકશો, કમ્યુનિકેટ કરી શકશો, લખી શકશો. એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે, એ લઈ રહ્યા છીએ. ફર્સ્ટ ફોર્મ તમે જાણો છો, વી વન એટલે first form, V two that is second form or past form and V three that is past participle. Yes, and તો સૌથી વધુ વપરાતા ક્રિયાપદો પાર્ટ વન ટુ થ્રી તમે કદાચ વિડીયો જોયો ના હોય તો જોઈ શકો છો, એની લિંક હું આની સાથે શેર કરીશ. અને આજે આપણે પાર્ટ ફોર, આનો ચોથો ભાગ આપણે અ, શીખવા જઈ રહ્યા છીએ. યસ, સો રડવું, ચીસ પાડવી, એના માટેનો શબ્દ છે to cry, C R Y. Repeat.
C R Y.
આમાં વાય નો આઈ કરી ઈડી લાગશે સેકન્ડ ફોર્મમાં, થર્ડ ફોર્મ એ થશે. To cry, cried, cried.
To cry, cried, cried.
Very good, repeat કરવાનું છે જેથી જલ્દી તમને આવડે. સાજા કરવું કે ઈલાજ કરવો, એના માટેનો શબ્દ છે cure. Yes, spelling C U R E. Repeat.
C U R E.
Yes, and પાછળ ડી લાગશે. Finally, to cure, cured, cured.
To cure, cure, to cure.
Yes, very good. એના પછી જાહેર કરવું, એના માટેનો શબ્દ છે, તમે જાણતા હશો, declare, D E C L A R E. Repeat.
D E C L A R E.
Yes, and પાછળ ડી લાગશે and finally D, to declare, declare, declared.
To declare, declare, declare.
Very good. એના પછી આવે છે, યસ, શણગારવું, decorate, D E C O R A T
D E C O R A T E.
And પાછળ ડી લગાડો એટલે સેકન્ડ ફોર્મ, થર્ડ ફોર્મ, એ રીતે to decorate, decorated, decorated.
To decorate, decorated, decorated.
Very good. એના પછી આવે છે દૂર કરવું, કાઢી નાખવું, તો ડિલીટ શબ્દ તમે સાંભળ્યો હશે. Yes, to delete, D E L E T. આમાં યાદ રાખવાની ટેકનિક, બધામાં ઈ આવે છે. D E L E T E. Repeat.
D E L E T E.
And પાછળ ડી લાગે, third form A જ. To delete, deleted, deleted.
To delete, deleted, deleted.
Yes, એના પછી વહેંચવું, પહોંચાડવું, તો માલની ડિલિવરી શબ્દ સાંભળ્યો છે, રાઈટ? તો એ જ શબ્દ છે to deliver, D E L I V E R.
D E L I V E R.
આમાં લીવ તમે યાદ રાખો ને, એલ આઈ વી, તો ઇઝીલી યાદ રહેશે. ઓકે, એન્ડ પાછળ ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં E D. Finally, to deliver, deliver, delivered.
To deliver, delivered, delivered.
And રોકી રાખવું, એના માટે સ્ટુડન્ટ જ્યારે કોલેજમાં કોપી કરે નથી અને ડિટેઇન કરતા કદાચ સાંભળ્યું હશે, એ રીતે પોલીસ પણ અ, જ્યારે અરેસ્ટ નહીં પણ જ્યારે ફર્સ્ટ ટાઈમ લઈ જાય ત્યારે એને ડિટેન શબ્દ કદાચ તમે સાંભળ્યો હશે, D E T A I N.
D E T A I N.
Yes, and પાછળ ઈડી લાગશે, detain. To detain, detain, detained.
To detain, detain, detain.
Yes, એના પછી આવે છે ખોદવું, તો ડીગ શબ્દ સાંભળ્યો છે, digging work, right? D I G, D I G. Repeat.
D I G.
And second ફોર્મમાં ડગ, થર્ડ ફોર્મમાં પણ ડગ. તો બદલાય છે, ધ્યાન રાખશો. Yes, to dig, dug, dug.
To dig, dug, dug.
Yes, and દિગ્દર્શન કરવું તો તમે ડાયરેક્શન શબ્દ સાંભળ્યો છે, રાઈટ? એના ઉપરથી ડાયરેક્ટર, યસ, મૂવીને એક નવી દિશાએ લઈ જાય ડાયરેક્ટર, પણ એના માટે પૈસા રોકે, ઇન્વેસ્ટ કરે અને બનાવે તો એને કહે છે પ્રોડ્યુસર. યસ, સો D I R E C T, direct.
D I R E C T.
Direct, very good. And E D લાગશે, directed, directed. Finally, to direct, directed, directed.
To direct, directed, directed.
Very good. અને એના પછી અનાદર કરવો, yes, disobey, D I S O B E Y.
D I S O B E Y.
Yes, અને પાછળ આને ઈડી લાગશે. થર્ડ ફોર્મમાં પણ એ રીતે. Finally, disobey, disobeyed, disobeyed.
Disobey, disobeyed, disobey.
Yes, અને પ્રદર્શનમાં મૂકવું, દેખાડવું, તો ડિસ્પ્લે શબ્દ તમે સાંભળ્યો હશે, રાઈટ? ડી I S યાદ રાખો, પછી પ્લે તો છે જ અંદર. D I S P L A Y, repeat.
D I S P L A Y.
And પાછળ ઈડી લાગશે. જે રીતે પ્લેનું પ્લેડ થાય એ રીતે તમે યાદ રાખી શકો છો. And to display, display, displayed.
To display, display, display.
Yes, એના પછી ખલેલ પહોંચાડવી તો ડિસ્ટર્બ શબ્દ, D I S T U R B, repeat.
D I S T U R B.
પાછળ ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં પણ ઈડી લાગશે. Finally, to disturb, disturb, disturb.
To disturb, disturb, the disturb.
Yes, and finally ખેંચવું, દોરવું, તો એના માટેનો શબ્દ છે D R A W. Lucky draw શબ્દ સાંભળે છે, right? So D R A W, repeat.
D R A W.
Yes, and એનું જે સેકન્ડ ફોર્મ છે એના ડી આર ઈ ડબલ્યુ હશે એન્ડ થર્ડ ફોર્મમાં D R A W N, આ રીતે છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે. Finally, to draw, drew, drawn.
To draw, drew, drawn.
Yes, and finally એના પછી આવે છે કપડાં પહેરવા, એના માટે D R E double S. Dress એક નાઉન તરીકે એનો મિનિંગ છે ડ્રેસ ખરીદે, અને જ્યારે એમ કહો કે હું ડ્રેસ અપ અને ડ્રેસિંગ ટેબલ સાંભળ્યું છે, તો સ્પેલિંગ છે D R E double S, repeat.
D R A S S.
Yes, અને એનું જે સેકન્ડ ફોર્મ છે એને ઈડી લાગશે, થર્ડ ફોર્મમાં ઈડી લાગશે. Finally, to dress, dressed, dressed.
To dress, dressed, dressed.
And last is શિક્ષણ આપવું, કેળવવું, and that is, can you imagine, that is educate. Yes, so E D U C A T E, repeat.
E D U C A T E.
So educate, educated, educated, પાછળ ડી લાગશે. To educate, educated, educated.
To educate, educated, educated.
Very good. તો આ રીતે રિપીટ તમે કર્યા, અદ્ભુત. અને હવે તમને ખ્યાલ આવી ગયો હશે. તમારા માટે ક્વિઝ છે જેમાં હું થોડો સમય અટકું, તમારે ફટાફટ બોલવાનું. ફાઇનલી આઉટ ઓફ ફિફ્ટીન કેટલા આવે તમારે કોમેન્ટ બોક્સમાં લખવાના છે. So let's do it. રડવું, ચીસ પાડવી, to cry, cried, cried. Very good. Next, સાજા કરવું કે ઇલાજ કરવો, to cure, cured, cured. And next, જાહેર કરવું, to declare, declared, declared. And next, શણગારવું, to decorate, decorated, decorated. Yes, and next, દૂર કરવું, ડિલીટ, યાદ હશે, to delete, deleted, deleted. And next, yes, વહેંચવું, પહોંચાડવું, to deliver, delivered, delivered. And next, રોકી રાખવું, ટુ સ્ટોપની જગ્યાએ detain, to detain, detain, detained. And next, ખોદવું, to dig, dug, dug. Very good. And next, દિગ્દર્શન કરવું, to direct, directed, directed. And next, અનાદર કરવો to disobey, disobeyed, disobeyed. Next, પ્રદર્શનમાં મૂકવું, દેખાડવું to display, displayed, displayed. Next, ખલેલ પહોંચાડવી to disturb, disturb, disturb. Very good. And next, ખેંચવું કે દોરવું, યસ, ડી આર એ ડબલ્યુ યાદ છે ને, draw, drew and drawn. Yes. And next, કપડાં પહેરવા to dress, dressed, dressed. And finally શિક્ષણ આપવું કે કેળવવું to educate, educated, educated. And દોસ્તો, યસ, ટોટલ માર્ક્સ એટલા કોમેન્ટ બોક્સમાં યસ લખવાનું છે, તમારા ગામનું નામ કે શહેરનું. એન્ડ જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, કમેન્ટમાં તમે લખી શકો છો જે કહ્યું એ, શેર કરો and most important, subscribe to our channel. So thank you, thank you very much for watching our video. તો આપણે one two three four parts આપણે અહીંયા કમ્પ્લીટ કર્યા એન્ડ હજી પણ ઇમ્પોર્ટન્ટ વર્બ છે એના વિડીયો આપણે બનાવતા રહીશું. તબ તક કે લીએ thank you, bye, take care.